સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા જિલ્લાના સાવલી નગરની જશોદાનગર સોસાયટીમાં લાંબા સમયથી ઉભરાતી ગટરોની સમસ્યાએ સ્થાનિક રહીશોને ભારે પરેશાન કર્યા છે. મુખ્ય માર્ગ ઉપર સતત ગટરનું ગંદુ પાણી વહી જવાથી ચાલકો ઉપરાંત રહેવાસીઓના સ્વાસ્થ્ય માટે પણ જોખમ ઊભું થયું છે. સ્થાનિક રહીશોએ સાવલી નગરપાલિકાને અનેકવાર મૌખિક રજૂઆતો કરી હોવા છતાં સમસ્યાના નિવારણ તરફ યોગ્ય પગલાં લેવાતા નથી. પાલિકાના સંબંધિત વિભાગ દ્વારા બાય બાય ચાઇની કરાતી હોવાની રહેવાસીઓમાં ચર્ચા ચાલી રહી છે, જેને કારણે લોકોમાં ભારે અસંતોષ પેદા થયો છે.
Jashodanagar society 100 ઘરની સોસાયટી છે. મોટામાં મોટા ઘરોથી વસ્તી બી સારી છે અને આ મેઇન રસ્તો છે, સોસાયટીનો મેઇન રસ્તો છે. આ જો મેઇન રસ્તા પર જ જો આવું પાણી ભરાયા કરે, એક વખત ચોમાસું હોય તો બરાબર છે, આ તો ચોમાસા વીતી ગયા પછી બી જો આવું પાણી ભરાય, બબ્બે દિવસે આવું પાણી ભરાયા કરે છે. હવે આની ત્યારે રોગચાળો ફાટે, મચ્છરો બેસે અને જનાર લોકોને નુકસાન થાય. તો આના માટે અમે જાણ બી કરી છે આગળ નગરપાલિકાને, આવીને કહી છે અધિકારીઓ કે કરી દઈશું, કરી દઈશું. આજે છેલ્લા 2 વર્ષથી આ શબ્દો સાંભળીએ છીએ અને આવીને આવી પરિસ્થિતિ રહેશે તો લોકોને કેટલું નુકસાન થશે. તો આની અધિકારીઓ જાગે અને આનો કંઈક કાયમ માટેનો નિકાલ કરે એવી હું ઈચ્છા રાખું છું.